ખેડાના ઠાસરા તાલુકાના આગરવા ગામે કૂવાની મોટરનો કરંટ લાગવાથી ત્રણ લોકોના મૃત્યુ થયાનું સામે આવ્યું છે. આગવાની મુવાડીમાં માતા, પુત્ર અને પુત્રીનું કરંટ લાગવાથી મોત થતાં ખેતરની ઓરડીમાં બે વર્ષની મીરા નામની દીકરીને કરંટ લાગતા માતા દીકરીને બચાવવા પહોંચતી ત્યારે લોકો પણ બચાવવા પહોંચ્યા હતા દીકરીને, જ્યારે માતાને પણ કરંટ લાગ્યો હતો. ઓગણચાળીસ વર્ષીય માતા ગીતાબેનને પણ કરંટ લાગતા તેની પાસેની ઓરડીમાં પહોંચાયેલા આઠ વર્ષીય દીકરા દક્ષેશને પણ કરંટ લાગતા ઓગણ વર્ષીય માતા ગીતાબેન, બે વર્ષીય દીકરી મીરા અને આઠ વર્ષીય પુત્ર દક્ષેશનું ભયાવહ મોત સામે આવ્યું છે. માતા, પુત્ર અને પુત્રીને બચાવવા જતા સાસુ લીલાબેનને પણ કરંટ લાગ્યો હતો, જેમને અમુક ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્ત લીલાબેનને સારવાર અર્થે ડાકોર સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં ગામના સરપંચના તલાટી અને ડાકોર પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી, જે બાદ ડાકોર પોલીસને પંચનામું કરી માતા, પુત્ર અને પુત્રીનો મૃતદેહ પીએમ અર્થે ખસેડ્યો હતો.
હવે એની અંદર એવું સાહેબ હતું કે કૂવાની ટેસ્ટ લાઈન હતી બોરની, દસ એચપીની મોટરની. હવે એની અંદર શું વાયર કે ફાયર થયેલો હતો ને આવા એ લાઇટ નવ વાગે આવે તો લાઇટ જોવા માટે શીરો આમ થઈને લાઈન જોવે, એ રીતના જોવે, એની અંદર બેન જે હતા એ બેનના હાથમાં આવી ગયો કર વાયર. પછી પેલો છોકરો રડતો રડતો આવ્યો, એટલે પછી છોકરો ગયો તો છોકરો ચોંટી ગયો ને પાછળ પેલી જે નાનું છોકરું હતું એ તો કેડમાં જ હતું. એમાં પછી જે એમના સાસુમાં છે એ સાસુમાં પછી ગયા ખોટું લે, પણ એમને થોડો કરંટ પછી એ ખોટું માર્યું એટલે એમને થોડો કરંટ તો લાગ્યો જ છે. એવા એક દવાખાનામાં દાખલ કરેલા છે સરકારી.